સત્યનારાયણ વ્રત કથા Shravan Purnima વિશેષ પ્રસ્તાવના. Satyanarayan ભગવાન વિષ્ણુનો સ્વરૂપ છે. આ વ્રત ખાસ કરીને શ્રાવણ મહિનાની પૂર્ણિમાને, તુલસી લગ્ન, પૂર્ણિમા, એકાદશી વગેરે પવિત્ર તહેવારો અને શુભ કાર્યોમાં કરવામાં આવે છે. જ્યારે કોઈ મનોકામના પૂર્ણ થાય તો વ્યક્તિ આ વ્રતનું અનુષ્ઠાન કરે છે. આ કથાના શ્રવણ અને પૂજનથી દુઃખ દૂર થાય છે અને સુખ શાંતિ મળે છે. પ્રથમ અધ્યાય, પંડિત અને ગરીબ બ્રાહ્મણની વાર્તા. પ્રાચીન કાળમાં કાશી, વારાણસી શહેરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ખૂબ જ દરિદ્રતાથી પીડિત તે ભિક્ષા માંગીને ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તેણે અંતઃકરણથી ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરી. ત્યારે ભગવાન નારાયણ પૃથ્વી પર પધાર્યા અને બ્રાહ્મણને સત્યનારાયણ વ્રત કરવાની સલાહ આપી. ભગવાને કહેલું કે જે કોઈ શુદ્ધ મનથી આ વ્રત કરશે તેની દરેક ઈચ્છા પૂરી થશે. પુષ્પ, ફળ, પાણી, તુલસી અને પંચામૃતથી પૂજન કરો અને સત્યનારાયણ કથા પઠન કરો. બ્રાહ્મણે આ વ્રત કર્યું અને તરત જ તેનો દારિદ્ર્ય દૂર થયો. ત્યારથી આ વ્રત લોકહિત માટે પ્રસિદ્ધ થયું. બીજું અધ્યાય, વેપારીની વાર્તા. એકવાર એક ધનિક વેપારી અને તેની પત્ની ખૂબ જ ભક્તિથી જીવી રહ્યા હતા, પણ સંતાન ન હતો. તેમને પણ સત્યનારાયણ વ્રત વિશે ખબર પડી. તેમણે નિમિત્ત કરીને વ્રત કર્યું. ભગવાનની કૃપાથી તેમને એક પુત્ર રત્ન પ્રાપ્ત થયો. તેઓ પુત્રનો નામ સદનંદ રાખે છે. જ્યારે બાળક યુવાન થાય છે ત્યારે તેને લગ્ન કરી દેવાય છે. વેપારી પછી પુત્ર સાથે વેપાર માટે દૂરના શહેર જાય છે. ત્યાંના રાજા તેમને ચોરીના આરોપમાં જેલમાં નાખે છે. વ્યાપારી ભૂલી જાય છે કે તેણે ભગવાન સાથે ક્યારે વ્રત પૂર્ણ કરવા નક્કી કર્યું હતું. તે દરમિયાન તેમના ઘરમાં દુઃખ આવે છે. પત્ની દુઃખી બની ભગવાનને યાદ કરે છે. પછીથી જ્ઞાન મળે છે કે વ્રત અધૂરું રહી ગયું છે. અંતે ફરી પૂજન કરીને વ્રત કરે છે અને વેપારી અને પુત્ર રજા મેળવી ઘરે પાછા આવે છે. તૃતીય અધ્યાય, રાજકુમારી લીલાવતી અને રાજકુમાર તુંગધ્વજની વાર્તા. વેપારીની પુત્રી લીલાવતી અને જમાઈ તુંગધ્વજને પણ કથા શ્રવણ થાય છે. એક દિવસ તુંગધ્વજ યાત્રા પર જતા હોય ત્યારે એક જગ્યા પર સત્યનારાયણ વ્રત થઈ રહ્યું હતું. તેણે ત્યાં પૂજનમાં ભાગ ન લીધો અને આગળ વધ્યો. ભગવાન સત્યનારાયણને આ ગમ્યું નહીં. તુંગધ્વજ જંગલમાં રસ્તો ભટકી જાય છે અને તેનું બધું સામાન ગુમ થઈ જાય છે. ઘણા કષ્ટો ભોગવ્યા પછી તેને ભૂલની જાણ થાય છે. પછી તેને પૂજાનું મહત્વ સમજાય છે. પછી તે ભક્તિપૂર્વક વ્રત કરે છે અને ભગવાન સત્યનારાયણની કૃપાથી બધા દુઃખો દૂર થાય છે. ચતુર્થ અધ્યાય, યમદૂતોથી મુક્તિની કથા. અનંતપુરમાં એક નમ્ર અને સત્ય પાળનાર રાજા રહેતો હતો. તેણે જીવનભર સત્યનારાયણ વ્રત કર્યું. મૃત્યુ પછી યમદૂતો તેને લઈ જવા આવ્યા, પણ વિષ્ણુદૂતોએ તેમને રોકી દીધા, કારણ કે તેણે પોતાના જીવનમાં સત્યનારાયણનું ભક્તિપૂર્વક સેવન કર્યું હતું.
આથી આ કથાથી સ્પષ્ટ થાય છે કે આ વ્રત ફક્ત ધન, પુત્ર અને સુખની પ્રાપ્તિ માટે જ નહીં, પણ પરલોકમાં મુક્તિ માટે પણ મહત્વપૂર્ણ છે. પંચમ અધ્યાય, વ્રત વિધિ અને ફળ. આ વ્રતના દિવસે સ્નાન કરી ઘરમાં શુદ્ધિ રાખવી, એક લોટનું પાવું બનાવી તેમાં ગુડ અને ઘી ભરીને નવખંડનું પ્રસારણ કરવું. તુલસી પત્ર સાથે પંચામૃતથી ભગવાન સત્યનારાયણનું અભિષેક કરવો, પછી પૂજન કરવું અને ત્યારબાદ 5 અધ્યાયની કથા પઠન કરવી. પૂજન બાદ પ્રસાદ સૌને વહેંચવો અને ભગવાનની આરતી કરવી. વિશેષ રીતે શ્રદ્ધા અને ભક્તિથી કરેલ આ વ્રત શુભ ફળ આપે છે. સત્યનારાયણ વ્રતના લાભો: દારિદ્ર્ય નાશ થાય છે, સંતાન પ્રાપ્તિ થાય છે, સફળતા અને સુખ શાંતિ મળે છે, કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે, મનોચાહિત ફળ મળે છે, પરલોક સુખ મળે છે. ઉપસંહાર. સત્યનારાયણ ભગવાન સત્યના સ્વરૂપ છે. જીવનમાં સત્ય, ભક્તિ, સેવા અને કૃતજ્ઞતા જો હોય તો ભક્તને ક્યારેય કષ્ટ ન રહે. આ વ્રત માત્ર ધાર્મિક કર્તવ્ય નહીં પણ એક જીવનશૈલી છે, જ્યાં સત્ય, વિશ્વાસ અને કરુણા છે. શુભકામનાઓ અને ભક્તિ સાથે સત્યનારાયણ ભગવાનની જય.